સરહદી વાવ સુઇગામની ઇન્ડો પાકિસ્તાનના બોર્ડર વિસ્તારની મુલાકાતે પહોંચ્યા આઈપીએસ અધિકારીઓ. સરહદી વાવના કુંડાળિયા ગામે IGP RV Ansari, IGP Raghavendra Vats, DIGP Nirlipt Rai, DIG Tarun Dukhal સહિતના અધિકારીઓ સરહદીય વિસ્તારની મુલાકાતે. સરહદી વાવ અને સુઈગામ વિસ્તારોના ગામડાઓમાં ગતરોજ સિનિયર કક્ષાના આઈપીએસના ઉચ્ચ અધિકારીઓએ મુલાકાત કરી હતી, જ્યાં તેમનું ભવ્ય સ્વાગત કરાયું હતું. મુલાકાત દરમિયાન સીમાના સરહદી ગામોના સરપંચો સાથે સંવાદનો કાર્યક્રમ યોજાયો હતો, જે પ્રસંગે આરોગ્ય, શિક્ષણ, સુરક્ષા જેવા મહત્વના મુદ્દાઓ ઉપર ચર્ચા વિચારણા થઈ હતી અને સ્થાનિક સરહદના વિસ્તારોનું ઝીણવટભર્યું નિરીક્ષણ કરાયું હતું. જોકે સરહદી વિસ્તારના માહિતગાર અને ભૂમિયા સરપંચોએ આ સરહદી વિસ્તારની પરિસ્થિતિનો સમગ્ર ચિતાર આઈપીએસ અધિકારીઓને જણાવ્યો હતો. જોકે સાથે સરહદી વાવ, માવસરી, સુઈગામના સ્થાનિક પોલીસ ઇન્સ્પેક્ટરો પણ જોડાયા હતા. ઉચ્ચ અધિકારીઓએ આ સરહદી વિસ્તારમાં રાત્રિ રોકાણ કરી ગ્રામીણ સંસ્કૃતિ અને ગ્રામીણ વિસ્તારની રહેણીકરણીથી પરિચિત થયા હતા.